દેવેન ખતાણી, મજામાં ભાઈ? હા, મજામાં હો ભાઈ દેવેનભાઈ.
હા.
આવો.
હા, બિસ્કિટનું પાકેટ દેતો એટલે કૂતરીને ખવડાવી.
પાર્લે નથી, પાર્લે સામે હશે, હમણાં ખાલી થઈ જશે પાર્લે.
નથી. ઓલા પાસે હશે.
હા, અહીંયા હશે.
પાંચ વાળા હોય ને.
હા, પાંચ વાળા પાર્લે. કેસે આપ? અરે મજામાં, મજામાં સી ભાઈ. તમે કયો, કેમ છો? દેવેનભાઈ ખતાણીભાઈ, તમે કયો, કેમ છો ભાઈ?
ઘરે કોઈ નહીં બોલ. બધે ભાઈ જાય, એકાદાને લેવા જવું છે. નકર તો ખોટું થાય છે.
એમ જોઈએ તો દવાખાનું તો ઓરું આવી ગયું, હવે ક્યાં ઉપાધિ છે?
એટલે તો કહું બદલી કરો.
એટલે હાલી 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 હાલીને સીધા અહીંયા જ વહી જાય છે હાલી.
હાલી હાલીને જ બધું ન્યા જ તે.
એટલે નાના મોટા હવ પોગી શકે રોડે.
હા હા, જે હોય એ છોકરી, અશોકભાઈ નું છોકરું હોય ને ઓલી છોકરી હોય છે.
એટલે તેને આમ રોડે રહેવું પડતું ઈ નહીં કાંઈ હવે.
હાવ ન્યા નજીક જ તે, હાલીને જ ઉપડ્યા બધા.
હમ.
એકાદાને કહું ને તો ઘરે વહી આવે, બદલી કરો એમ.
હમ. હા.
અશોકભાઈના ઘરના બી ગયેલે એક વહી આવે ને તો એને ઈ રાંધી નાખે, પછી પાછું ઈ એક વયું જાય ને તો એક પાછું વહી આવે, એવું કાંઈક કરીએ.
હમ. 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 સાત જણા છે ને ઝીરો લાઈક હો, હજી કોઈ લાઈક આપી નથી. મુહૂર્ત કોણ કરે છે?
હું લાઈવ કરી
બીજું શું કરો, વીડિયો નથી બનતા તો કોમેન્ટ છોટી ગઈ છે, પણ તો લાઈક તો આવી શકે ને, કોમેન્ટ કદાચ છોટી જાય.
કોમેન્ટ ચોટી ગઈ છે? નથી, કોમેન્ટ એ નથી ચોટી. છોટેન્દરપુર આદિવાસી કલ્ચર, નમસ્તે નમસ્તે ભાઈ. છોટા ઉદયપુર આદિવાસી કલ્ચર વાળા ભાઈ, નમસ્તે ભાઈ. પહેલી લાઈક આવી છે, કોણે આપ્યું હોય એ કઈ ખબર નહીં. આદિવાસી કલ્ચર વાળા ભાઈ આપ્યું હોય કે બીજે આવ્યું હોય. પણ જે કોઈ મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક દેવાનું મજા આવે તો લાઈક આપજો. વિડીયો જોવા જાઓ અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો. આમ તો આમાં નંબર લાઈવમાં તો કોને ખબર, પણ વિડીયો જોવો, મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો. બીજી લાઈક સંજયભાઈ ભાલિયા, ભાલિયા, સંજયભાઈ ભાલિયા, હા, બીજી લાઈક આપી દીધી છે. હજી આમાં હવે બે થઈ ગઈ. તો મિત્રો વિડીયો જોજો. ગૌતમ ભાઈ, વિડીયો જોઈને પછી મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, નકર તો સબસ્ક્રાઈબ કરવામાં શું મજા આવે. પેલા ચેનલમાં જાઓ અને વિડીયો જુઓ, વિડીયો જોઈને મજા આવે. તમારે કેટલા સબસ્ક્રાઈબર છે ભાઈ? ચેનલમાં તમે જાઓ ને એટલે લગભગ તમને ટોટલ પાકો, મેં તો હમણાં જોયું નથી કેટલા છે એમ, તમે જોઈ લો તો કેટલાક છે એમ ચેનલમાં જઈને. સંજયભાઈ ભાલિયા કહે છે કયું ગામ તમારું? અમારું ગામ દાઠા છે ભાઈ. અને ગૌતમભાઈ કહે છે જય માતાજી. તો છોટા ઉદયપુરવાળા ભાઈ, તમે અમારી ચેનલની મુલાકાત લ્યો, વિડીયો જોવો, વિડીયો જોઈને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને કેટલા થયા છે ને એ અમને કોમેન્ટ અત્યારે લાઈવમાં કરો. તમે લાઈવમાં તમે ચેનલમાં જઈ શકશો, હું ન જઈ શકું તમારી ચેનલમાં. અને તમારે ચેનલ હોય તો એકાદા વિડીયોમાં પાછા કોમેન્ટ કરતા આવજો. ઓકે, એટલે ભાઈ તમારી ચેનલમાં તે અમે હું સપોર્ટ આપી શકીએ. મજા આવે તો તમે તમ તારે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે બીજા વિડીયો નવા નવા ડેઈલી વિડીયો અમારા 7:30 વાગે આવે છે, શોર્ટ વિડીયો. હજી તો એક એક મેકીએ છીએ, પણ હવે વિચાર એવો છે કે હવે બે વિડીયોનું થોડુંક વધારવું છે એવું. અને સંજયભાઈ ભાલિયા કહે છે મારું ગામ રાણીવાડા, હાલ અત્યારે લખુપરા રહું છું. લખુપરા ક્યાં આવ્યું? રાણીવાડા તો અમારી બાજુમાં એવું જ તે કે દાઠાની બાજુમાં. સંજયભાઈ ભાલિયા, પણ આ લખુપરા ક્યાં આવ્યું ભાઈ? તો જે કોઈ મિત્રો અત્યારે લાઈવમાં છે એ ચેનલમાં જઈને વિડીયો જોજો, વિડીયો જોઈને મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, આમનામ સબસ્ક્રાઈબ નહીં કરી લેતા. અને લગભગ તો મજા જ આવશે, કોમેડી જોવાની હોય શોખ તો આપણો વિડીયોમાં મજા જ આવશે તમને. અમે અમારા પોતાના અવાજમાં ને એવા બનાવીએ છીએ, તો જેને કોઈને મજા આવે એ જોઈ જોઈને ચેનલમાં તે કોમેન્ટ કરજો વિડીયોમાં. અને ચેનલ હોય તો તમને સપોર્ટ કરી દેવું અમે. અને તમારા વિડીયો સપોર્ટ કરવાથી વિડીયો પાછા તમારે અમારે ડિસ્પ્લે ઉપર આવવા મળે, એટલે એ તે અમે જોઈએ છીએ.
સંજયભાઈ ક્યાંથી? હાલ તમે લખુપરા છો, પણ લખુપરા ક્યાં આવ્યું એ નથી ખબર. કેટલા?
લખુપરા.
કુંડલા પાસે. ઠીક, કુંડલા પાસે એમ ને?
કુંડલા પાસે, કુંભણ પણ ઓલા પાસે.
કેટલા આપું?
બહાર આપો ને તો તમાકુ નાખેલું છે ને, ઓછી તો સવારની જેમ.
છ. હા, સવારે જ બનાવ્યા.
ઓલા તો ભલે.
સવારે નહીં, બપોરે જ બનાવ્યા. 3, 6, 9 અને 12.
ત્રણ માવા આપજો ને.
કુંડલા પાસે કે છે ભાઈ રાણીવાડા? અત્યારે પેલા રાણીવાડા એમ ને? શું કરો છો અહીંયા? ભાગ રાખેલો છે? ત્રણ. હજી હારો નથી થયેલા તને?
ખાધો પડી ગયો.
ખારો પડે, હારો જ નથી થતો. મને નથી થતો, મને નથી થતો.
પાણો ખૂટી ગયો તો ને. ખબર જ નથી, મને નથી ખબર હું કેમ કોઈ અડધા કે
મારે પણ ચેનલ છે યુટ્યુબમાં. કાંઈ વાંધો નહીં ભાઈ, તમે વીડિયો જોઈએ અમારા કેટલા સબસ્ક્રાઈબર છે એ કહી ગયો તો અમને લ્યો. પછી હવે તમને સબસ્ક્રાઈબ કરી નાખીએ અમે. છોટા ઉદયપુર આદિવાસી ચેનલ વાળા ભાઈ,
બે વરના લઈને.
તો તમને અમે તમારા વીડિયો જોઈ નાખશું. 2.25 પ્લસ. હા, પાકું પાકું ભાઈ, તમે જઈએ એવા ચેનલમાં તમારા જોઈને કાલે તમને કોમેન્ટ કરી દઈએ. બીજું હું વાયટી સ્ટુડિયોમાં જોઈ લેજો, તમને આ લાઈવ પૂરું થાય એટલે કોમેન્ટ આવી જશે તમારે. ફાર્મે, ઠીક, ફાર્મે રાખીને વાવો છો એમ ને? બરાબર. રાણીવાડા, રાણીવાડા તો આપણે બાજુમાં અમારે મનસુખભાઈની મુલાકાત હોય લગભગ ડેઈલી, મેડિકલ વાળા. રાણીવાડા વાળા મનસુખભાઈ છે કે નહીં?
સોડા.
સોડા લાઇટ ક્યાં છે? સવારની લાઇટ જ નથી આ. સંજયભાઈ ને મનસુખભાઈ છે ને આપણે મેડિકલ બોર્ડા, લગભગ ડેઈલી આપણે દુકાને સાંજે મુલાકાત હોય એની, મેડિકલેથી આવે ને એટલે. દાઠા.
બે કેમ બિસ્કુટ નથી.
20 નથી, 20 નથી, ખાલી થઈ જશે. વેજોદરું આવું ત્યારે તમારી દુકાને માવો ખાવા આવીશ. કાંઈ વાંધો નહીં, આવો. કેદી આવો છો વેજોદરી? હું રાણીવાડા આવો ત્યારે આવી જાઉં સ્પેશિયલ આપણી દુકાને. વેજોદરી આવો ને તો બોવડા રોડે છે ને, પોલીસ સ્ટેશનથી બોવડા રોડ બાજુ વડલાવાળી દુકાન છે ભાઈ આપણી. સંજયભાઈ, રોડ ઉપર જ છે, વડલો છે બોવડા રોડ બાજુ. હાલો ને થોડાક હાલો ને, નિશાળને ઓટો એટલે તરત આવી જાય.
તો બીજા માણસો, હું તો કેટલાય વર્ષથી બહાર રહ્યો છું. ઠીક, એવું છે, રાણીવાડા નથી રહેતા એમને તો ન ઓળખતા હોય ને કદાચ.
એટલે ત્રણ મામા પર.
બીજા પણ 8 મિત્રો છે. જો મિત્રો તમે ચેનલમાં જાઓ અને જો મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, અને ન મજા આવે તો એકાદો વિડીયો તો જોઈ નાખજો તે. લગભગ તો જો કે મજા જ આવશે. આપણે વિડીયા જ મજા આવે એવા જ બનાવવાના, દાંત કાઢવાના હોય ભાઈ. અને અમારો પોતાનો હંધો અવાજ ને બધું અમારા પોતાના નાખી નાખીને બનાવીએ છીએ. વેજુદરી મારા મામાનું ગામ છે, એવું છે ભાઈ એમને. રાણીવાડા આવતા નહીં હો, રાણીવાડા. રાણીવાડા આવવાનું તો થતું છે ને. વેજુદરી જાવ ત્યારે તો પાક્કું આવજો તે, આપણે રસ્તામાં દુકાન છે. દિવાળી ઉપર આવવાનું છે ને. સુરતથી કોઈ લાઈવમાં જોડાતા નથી અને એવું છે, ફૂલ તૈયારીમાં બાકા જીકી બોલાવતા છે ઘરે આવવા હતું એવું લાગે છે સુરતીઓ. તો 5 મિનિટમાં એક ફોન કરવાનું યાદ આવી ગયું છે. ફોન કરીને પાછો લાઈવ કરવું હોય. બે મિત્રો જોવે છે તો મારી ચેનલ બંધ થઈ ગઈ છે એવું છે કે શું થયું હતું ભાઈ, ચેનલ કેમ બંધ થઈ ગઈ? લો 2 મિનિટ હોય, એક ફોન કરવાનું યાદ આવી ગયું, ફોન કરવો પડશે કારણ કે વાગી ગયા છે 5:30 પાછા. 2 જ મિનિટમાં પાછો લાઈવ કરું.
બે વાર.